ઘરમાં આ વસ્તુ હશે તો મકરસંક્રાંતિએ લક્ષ્મી પ્રવેશ નહીં કરે. આ વાત સાંભળીને ઘણા લોકોને આશ્ચર્ય લાગશે, પરંતુ શાસ્ત્રો અને વાસ્તુ બંને અનુસાર મકરસંક્રાંતિનો દિવસ ખૂબ જ સંવેદનશીલ અને શક્તિશાળી માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તરાયણની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો અર્થ છે અંધકારમાંથી પ્રકાશ તરફ જવું, નકારાત્મકતામાંથી સકારાત્મકતા તરફ આગળ વધવું. જ્યારે એવો શુભ પરિવર્તનનો દિવસ આવે છે, ત્યારે ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ લક્ષ્મીજીના પ્રવેશમાં અવરોધ બની જાય છે. સૌથી પહેલી અને સૌથી મહત્વની વસ્તુ છે ઘરની ગંદકી અને બિનજરૂરી સામાન. જો મકરસંક્રાંતિના દિવસે ઘરમાં તૂટેલી વસ્તુઓ, ન ચાલતા સાધનો, ફાટેલા કપડાં અથવા વર્ષોથી ઉપયોગમાં ન લેવાયેલો સામાન ભરેલો હોય, તો તે સ્થિરતા અને અટકાવનું પ્રતીક બને છે. લક્ષ્મીજી ચંચળ સ્વભાવની માનવામાં આવે છે અને જ્યાં સ્થિરતા, ગંદકી અને અવરોધ હોય ત્યાં તે પ્રવેશ કરતી નથી. ઘણા લોકો ઘર સાફ રાખે છે, પરંતુ સ્ટોર રૂમ, બેડની નીચે અથવા અલમારીમાં ભરી રાખેલો બિનજરૂરી સામાન ભૂલી જાય છે. વાસ્તુ મુજબ આવી વસ્તુઓ ધનના પ્રવાહને અટકાવે છે, ખાસ કરીને મકરસંક્રાંતિ જેવા શુભ દિવસે. બીજી મહત્વની વસ્તુ છે તૂટેલો ઝાડુ અથવા ખોટી જગ્યાએ રાખેલો ઝાડુ. ઝાડુને લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. જો ઘરમાં તૂટેલો ઝાડુ હોય અથવા ઝાડુ મુખ્ય દરવાજા પાસે, પૂજાઘરમાં અથવા નજરે ચડે એવી જગ્યાએ રાખવામાં આવે, તો તે લક્ષ્મીજીના અપમાન સમાન ગણાય છે. મકરસંક્રાંતિના દિવસે જો ઝાડુ ખરાબ હાલતમાં હોય તો તે સીધો ધનયોગ પર અસર કરે છે. એટલા માટે આ દિવસે તૂટેલો ઝાડુ ઘરમાં રાખવો નહીં અને જરૂર હોય તો નવો ઝાડુ લાવવો શુભ માનવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે ગંદુ અથવા અવ્યવસ્થિત પૂજાઘર. ઘણા લોકો આખું ઘર સાફ કરે છે, પરંતુ પૂજાઘરમાં ધૂળ, જૂના ફૂલો, બળેલા દીવાના કાળા નિશાન અથવા અવ્યવસ્થા રહે છે. શાસ્ત્ર મુજબ જ્યાં દેવી દેવતાઓની અવગણના થાય છે ત્યાં લક્ષ્મીજી નિવાસ કરતી નથી. મકરસંક્રાંતિના દિવસે પૂજાઘર સ્વચ્છ, શાંત અને વ્યવસ્થિત હોવું ખૂબ જરૂરી છે. જો પૂજાઘરમાં ગંદકી હશે તો તે ઘરની આખી ઉર્જાને નકારાત્મક બનાવી દે છે.
ચોથી મહત્વની વસ્તુ છે મુખ્ય દરવાજા પાસે રાખેલો કચરો અથવા જૂના પગરખાં. વાસ્તુ અનુસાર મુખ્ય દરવાજો એ લક્ષ્મીજીના પ્રવેશનું દ્વાર છે. જો આ દરવાજા પાસે કચરો, તૂટેલા શૂઝ, જૂની ચપ્પલ અથવા અવ્યવસ્થા હોય તો લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરતા અટકી જાય છે. ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે મુખ્ય દરવાજા પાસે ગંદકી રાખવી બહુ અશુભ માનવામાં આવે છે. આ દિવસે દરવાજો સાફ રાખવો, સાંજે દીવો પ્રગટાવવો અને પ્રવેશદ્વારને ખુલ્લું અને સ્વચ્છ રાખવું ખૂબ મહત્વનું છે. પાંચમી વસ્તુ છે બંધ અથવા ખરાબ હાલતમાં રહેલો તિજોરી કે પૈસા રાખવાની જગ્યા. ઘણા લોકો ઘરમાં તિજોરી રાખે છે, પરંતુ તે તૂટી ગયેલી, ગંદી અથવા હંમેશા બંધ રાખવામાં આવતી હોય છે. વાસ્તુ મુજબ પૈસા જ્યાં રાખવામાં આવે છે તે જગ્યા સ્વચ્છ અને સકારાત્મક હોવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે જો તિજોરી ગંદી હોય અથવા તેમાં બિનજરૂરી કાગળો અને જૂની રસીદો ભરેલી હોય તો તે ધનના પ્રવાહને અટકાવે છે. આ દિવસે તિજોરી સાફ કરવી અને તેને સન્માનપૂર્વક ગોઠવવી શુભ ગણાય છે. એક બીજી સામાન્ય પરંતુ મહત્વની વસ્તુ છે ઘરમાં રાખેલા નકલી ફૂલ અથવા સુકાઈ ગયેલા છોડ. જીવંત ઉર્જાનો અભાવ ધરાવતી વસ્તુઓ, જેમ કે નકલી ફૂલ અથવા સુકાઈ ગયેલા છોડ, વાસ્તુ મુજબ નકારાત્મકતા ફેલાવે છે. મકરસંક્રાંતિના દિવસે આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી લક્ષ્મીજી દૂર રહે છે. જો ઘરમાં છોડ રાખેલા હોય તો તે હરિયાળા અને જીવંત હોવા જોઈએ. સુકાઈ ગયેલા છોડને આ દિવસે દૂર કરી દેવા શ્રેષ્ઠ ગણાય છે. આ સાથે એક મહત્વની બાબત છે ઘરમાં પડેલી તૂટેલી ઘડિયાળ. ઘડિયાળ સમયનું પ્રતીક છે અને તૂટેલી ઘડિયાળ અટકેલા સમયને દર્શાવે છે. જો મકરસંક્રાંતિના દિવસે ઘરમાં તૂટેલી અથવા બંધ ઘડિયાળ હોય તો તે પ્રગતિ અને ધનની ગતિને રોકે છે. એટલા માટે આ દિવસે તૂટેલી ઘડિયાળ દૂર કરવી અથવા સુધારવી જરૂરી છે. માત્ર વસ્તુઓ જ નહીં, પરંતુ ઘરમાં રહેલી નકારાત્મક ભાવનાઓ પણ લક્ષ્મીજીના પ્રવેશમાં અવરોધ બને છે. સતત ફરિયાદ, અસંતોષ, ઝઘડો અને ગુસ્સો એ પણ એવી વસ્તુઓ છે જે આંખે દેખાતી નથી, પરંતુ ઘરની ઉર્જાને ભારે બનાવી દે છે. મકરસંક્રાંતિના દિવસે જો ઘરમાં શાંતિ ન હોય તો લક્ષ્મીજી પ્રવેશ કરતી નથી. એટલા માટે આ દિવસે ઘરમાં શાંતિ, સ્વચ્છતા અને સકારાત્મક વાતાવરણ રાખવું ખૂબ જરૂરી છે.
જો તમે ઈચ્છો કે મકરસંક્રાંતિના દિવસે લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરે, તો આ દિવસે બિનજરૂરી સામાન દૂર કરો, તૂટેલી વસ્તુઓ કાઢી નાખો, ઝાડુ અને પૂજાઘરની ખાસ કાળજી લો, મુખ્ય દરવાજો સ્વચ્છ રાખો અને ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવો. આ નાની નાની બાબતો મળીને ઘરમાં ધન, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મકરસંક્રાંતિ આપણને માત્ર તહેવાર ઉજવવાનું નથી શીખવતી, પરંતુ જીવનમાંથી અટકાવ અને અવ્યવસ્થા દૂર કરવાની તક આપે છે. જો તમે આ દિવસે આ વસ્તુઓ ઘરમાંથી દૂર કરી દેશો, તો લક્ષ્મીજીના પ્રવેશનો માર્ગ આપમેળે ખુલવા લાગશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વાત તમારા પરિવારજનો સાથે શેર કરો, જેથી વધુ લોકો મકરસંક્રાંતિના દિવસે થતી આ ભૂલોથી બચી શકે.